સપ્તાહ પૂર્વે સુરતના લાલગેટથી એસઓજીએ એક કરોડનો એમડી ડ્રગ્સ પકડી પાડવાના કેસમાં અઢારસો કિલોમીટર પીછો કરી SOGએ મુસ્લિમ વેશ ધારણ કરી યુપીની દરગાહ પર બહાર વોચ ગોઠવી ડ્રગ્સ માફિયા એવા મુખ્ય સૂત્રધાર મોહમ્મદ કાસિફ ઇકબાલ ઉર્ફે પસીના શેખ રે યુપીને દબોચી લેવામાં આવ્યો હતો. સુરતના લાલગેટ વિસ્તારમાં ગત ઓગણત્રીસ એપ્રિલના રોજ એસઓજીની ટીમે એક કરોડની કિંમતનું એક કિલો ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. આ ડ્રગ્સ સપ્લાય કરવા આવેલા અને લેનાર બંને પોલીસની ગંધ આવી જતા ભાગી ગયા હતા. બંને આરોપીઓને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ સીપી રાઘવેન્દ્ર વત્સે એસઓજીની ટીમને સૂચના આપતા ટીમ કામે લાગી હતી. ટીમ દ્વારા આરોપીના ડેટા મેળવી લેવામાં આવ્યા હતા. આરોપી મુંબઈ ભાગી ગયાની માહિતી મળતા જ ટીમ મુંબઈ રવાના થઈ હતી. મુંબઈ પહોંચતા જ આરોપી ત્યાંથી નીકળી ઉત્તર પ્રદેશના ઉન્નાવ તરફ ભાગી ગયાનું જાણવા મળ્યું હતું. ટીમ મુંબઈથી નીકળી ઉન્નાવ પહોંચી, પરંતુ આરોપી ત્યાંથી પણ નીકળી બારાબાંકી જિલ્લાના દેવા શરીફ ખાતે નાસી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે દેવા શરીફ દરગાહ પાસેથી નમાજ પડવા પહેલાં જ આરોપી મોહમ્મદ કાસિમ ઇકબાલ ઉર્ફે પસીના શેખને દબોચી લીધો હતો. આરોપી વેશ બદલીને નાસ્તો ફરતો હતો.